રામ રામ ડાયરો, B.j_kathi vlog એટલે મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ડાયરો, આજે આપણે વન ડે પહોંચી ગયા છીએ અને અત્યારે જુઓ કેડીને બહાર બાંધી હતી, અહીંથી આપણે અંદર લઈ લીધી છે કેડીને. અને બહાર બાંધી હતી ઘોડીને ત્યારે એને કંઈક વાગી ગયું છે થોડુંક પગમાં, આ જગ્યાએ હરકાણી છે અને આગલા પગમાં થોડુંક વાગેલું છે. એટલે આપણે ડૉક્ટર બોલાવી લીધો છે, પણ કાંઈ ખબર નથી પડતી કે કૂતરાએ બટકું ભર્યું હોય એ રીતનું છે કે કૂતરાએ બટકું ભર્યું હોય એ રીતનું છે કે વગાડ્યું હોય. પણ આપણે બે રસી એને દેવરાઈ દેવાની છે, હડકવાની અને ધનુરની બે રસી આપણે દેવરાઈ દેવાની છે. કેમ કે એનું કાંઈ નક્કી ન કહેવાય આમાં શું થયું છે, એટલે આપણે સાવચેતી રાખવી જરૂરી છે. તો બન્યા રહેજો ડાયરો આખા બ્લોગમાં. ડૉક્ટરને બોલાવી લીધા છે, હમણાં ડૉક્ટર આવશે એટલે આપણે ઇન્જેક્શન દેવરાવાના છે. તો બન્યા રહેજો ડાયરો આખા બ્લોગમાં. આ પૈયા ડાયરો થોડુંક સોડું નીકળી ગયું છે. અને આ છે આપણો શામરાજ.
અમે લીધી ને તો અમારે છોડી છોડીને હાથ દુખે, ઓલા બધાને તાવ આવી ગયો. હે ગાંડી બે અરે વાહ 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 હવે વાહ, અરે બસ, હાલો ગાંડી, અરે વાહ, એટલે બરોબર ઘસી ગયો હો.
ડાયરો ડૉક્ટર આવ્યા હતા અને આપણે કેડીને ઇન્જેક્શન બે દઈ દીધા છે. એક તો આપણે ધનુરનું જે ઇન્જેક્શન કહેવાય ટિટેનિયસ, એ દઈ દીધું છે અને એક હડકવાની રસી એ પણ દઈ દીધી છે. એટલે બે ઇન્જેક્શન દઈ દીધા છે. હવે આપણે કમ્પ્લીટ છે. હવે આપણે અત્યારે જઈશું વાડીએ, થોડુંક ખડ લઈ આવશું ઘોડી માટે. અને આપણે ઘોડીને જ્યાં ઇન્જેક્શન દીધા છે ત્યાં આવીને એને બરફ સોળવાનો છે અને ટ્યુબ પણ લગાડવાની છે. તો બન્યા રહેજો ડાયરો આખા બ્લોગમાં. ડાયરો આપણે વાડીએથી ખડ લાવીને મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. અને આપણી ઘોડી જો વાટે છે, ક્યારે ખડ નીર છે એ ગાયું બધી વાટે છે. તો બન્યા રહેજો ડાયરો આખા બ્લોગમાં. હજી આપણે ઘોડીને દવા પણ કરવાની છે થોડી ઘણી, કે વાયેલા પગમાં હરકાણી છે ત્યાં ટ્યુબ ચોપડવાની છે અને ઇન્જેક્શન જે દીધા છે ત્યાં આપણે બરફ ચોપડવાનો છે. ડાયરો અત્યારે આપણે જો આમાં બરફ છે, ઘોડીને બરફ ચોપડવાનો છે, જ્યાં ઇન્જેક્શન દીધા છે ત્યાં, એટલે હોજો ન ચડે. ઘણી શાંત પડી ગયો ઇન્જેક્શન દેવડાવવાનું.
તો હાલ.
તોફાન ન કે એ જે આપણે ઓલું ખોટું ઇન્જેક્શન ને એ બધું.
તો ડાયરો હવારમાં આપણી ઘોડીને કૂતરું કરડ્યું હતું, આ બધી ઘટના બની ગઈ. પછી આપણા વંડામાં એક વાસંગી દાદા નીકળ્યા હતા અને તેમને રેસ્ક્યુ કરવા માટે આપણે માણા બોલાવી લીધા છે. તો બન્યા રહીજો આખા vlog માં.
vlog નહીં ઉતારવા એમ તો.
આલ્યો આલ્યો આલ્યો, તેમ ચાલો હું લેવરાવું.
આ બતાવો.
હલાવો.
આમાં આવે.
આઈન ભાઈ.
ખબર જ હતી અહીંયા જ જાય હું.
ભેગું થઈ જાય. ફૂફાડા મારે હો.
એ તાઈ એમ હો. માંડે હો સમજો. પાછા વાળા હો.
ઓ હે, કેવડા મોટા.
વાહ જોગિંદર.
ડિસ્ટર્બ ન કરવું, અંદર આવવા દે બીજી.
ડબલું પડે છે નાનું.
મોટા બહુ વધી ગયા.
પાછા વેલા હો.
એ
હવે નહીં વાળ.
હાલો કહી દે ભાઈ.
હવે ઘૂંસવાઈ ગયું.
કેટલો બેન થાય?
આ કયા?
એ એક જ છે હરખા.
નો.
બે કોબા.
આ કોબરા અને પ્રેક્ટિકલ કોબરા.
દેશી.
કોબરા કોબરા અહીં કે ભાઈ દાદા. ઝૂમ કરો બજી.
ઝૂમ કરો બીજું.
ઝૂમ કરો.
અહીં તો આવીએ.
આ દેખાડો બહેનીમાં.
તું કે દેવાય હો ભાઈ, અહીંથી પકડવા.
ખીલ્લી હોય ને, ખીલ્લી એનથી પડી જાય.
કેટલી છે?
ડર ગયે, ડર ગયે.
ના ભેગી ભાઈ ખીલી.
હમણાં
રોજ રૂપમાં આવ્યા હોય એમના.
આ મોટર ક્યાં છે? પાણી.
હમ ગોળ ઊંધી કરી નાખ. જોજો પાછા ન મળે હો પાછા. હા,
એટલે જ મેં તરત કીધું આ કરે છે.
તારી હોય ફૂલ બી હજી ખા.
આ પકડવું
બહુ અઘરું. મોટું થઈ જાય હાથમાં જાલી હતું.
આને ન પકડી શકાય, આ અડી જ જાય સીધું.
મોટું થાય ન પકડાય. બીજું હજી નહીં નાખશે મો.
એમને.
એનો વિષય છે તે મળી કરો માં.
નકર તો આ
થઈ ગયું.
આમાં વાર ન લાગે. ઓલો.